નમસ્કાર, gujarat OPINION news ચેનલમાં હું છું આપની સાથે રોશની ઠાકોર. સમાચારોની વાત કરીએ તો હાલમાં જે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે તેમાં નવસારી જિલ્લામાં ફોર્મ 7 ભરીને મતદાર યાદીમાંથી નામો કમી કરવાનું ષડયંત્ર કરવામાં આવ્યું હોવાના આક્ષેપ સાથે નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. હાલમાં gujarat રાજ્યમાં એસઆઈઆરની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે નવસારી જિલ્લામાં ફોર્મ 7 ભરીને 17,000થી વધુ નામો મતદાર યાદીમાંથી નામો કરવામાં આવ્યા છે અને જેમાં પણ એક જ અરજદાર દ્વારા 150થી 200 અરજી કરવામાં આવી છે, જેમાં પણ ચોક્કસ એક કોમ માઇનોરિટીને ટાર્ગેટ કરવામાં આવી છે. આ જોતા એવું લાગી રહ્યું છે કે ભાજપ ડરી રહી છે અને જે અરજદારો છે એમને ખબર નથી કે તેમના નામથી અરજી થઈ છે. આ તમામમાં વસ્તુ અધિકારીના ઈશારે કે ભાઈઓના ઈશારે થયું હોવાના આક્ષેપ સાથે નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું છે અને આની યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે અને જો આમ ન કરવામાં આવે તો કોંગ્રેસ સમિતિ આવનાર સમયમાં કલેક્ટર કચેરીનો ઘેરાવ કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
આજરોજ અમે ઇલેક્શન કમિશન વિરુદ્ધ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. ફોર્મ નંબર 7 17,000થી વધુ ફોર્મો નવસારી જિલ્લામાં ભરાયા છે. 7,000થી વધુ નવસારી વિધાનસભામાં અને 4,500થી વધુ જલાલપોર વિધાનસભામાં ફોર્મો ભરાયા છે. ત્યારે આ ફોર્મો જે 17,000થી વધુ ભરાયા છે એમાં લગભગ 80% ફોર્મો માઇનોરિટી કોમ્યુનિટીને ટાર્ગેટ કરી છે. એટલે કે સરકારે સીધો પ્રહાર કર્યો છે કોંગ્રેસ પાર્ટી ઉપર અને એક સીધી એક કાસ્ટને, સીધા મતદારોને ટાર્ગેટ કર્યા છે. અને એમાંય લગભગ એક એક અરજદારે 150થી લઈને 200, 250, 300 સુધીની અરજીઓ કરી છે અને એ અરજદારે પૂરતા આધાર પુરાવો લઈને અરજી કરવાની હોય છે, પરંતુ આ અરજીઓ ક્યાંક કોઈક અધિકારીઓની સામેલગીરીથી અથવા ભારતીય જનતા પાર્ટીના સામેલગીરીથી આ અરજીઓ શક્ય બને છે અને એ થયું છે. ત્યારે જે કેટલાક અરજદારો એવા છે કે જેમને આ ફોર્મ ભર્યાની પોતાને અરજદાર છે એવી ખબર નથી કે હું પોતે આ અરજીનો અરજદાર છું. ત્યારે અમે કલેક્ટરશ્રી પાસે એક જ માંગણી કરી છે કે આવનારા સમયમાં આની યોગ્ય તપાસ થાય, જે પણ ફેક અરજદારો છે એમની ઉપર કાયદાકીય કાર્યવાહીઓ થાય અને પોલીસમાં એફઆઈઆર થાય. જો કલેક્ટરશ્રી આના ઉપર પગલાં નહીં ભરશે તો અમે પણ આવનારા સમયમાં એફઆઈઆર કરવા માટે જઈશું અને જો એફઆઈઆર નહીં કરશે અને કાયદાકીય પગલાઓ નહીં લેશે, અમારા મત અધિકારો ખોટી રીતે છીનવવામાં આવશે તો અમે કદીએ ચલાવી લેવાના નથી અને આ કલેક્ટર કચેરીને હજારો કાર્યકરોની સાથે અમે કલેક્ટર કચેરીનો ઘેરાવ કરીશું.